પ્રિય દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપને જાણીશું કે સૂર્યગ્રહણ બે હજાર પચીસ ક્યારે છે અને આ ગ્રહણના કારણે કઈ પાંચ રાશિઓ અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, તેમજ આ પાંચ રાશિના વ્યક્તિઓએ શું કરવું જોઈએ જેનાથી આ બધું મેળવી શકે છે. દોસ્તો, આ સમગ્ર વર્ણન આજે એક વાર્તા દ્વારા રજૂ કરીશું, પરંતુ એ વાર્તા સાંભળતા પહેલા અમારી એક ખૂબ જ નાની વિનંતી છે કે જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર હાજરી આપી છે તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. તો ચાલો મિત્રો, વાર્તા શરૂ કરીએ. ગ્રહણનો રહસ્યમય રંગ. હિમાલયની પર્વતમાળાની ગોદમાં એક પ્રાચીન આશ્રમ સ્થિત હતો. આ આશ્રમમાં ઋષિ મહાદેવજી પોતાના શિષ્યોને જ્યોતિષ, સંસ્કાર, વેદશાસ્ત્ર અને જીવનના રહસ્યો શીખવતા હતા. આશ્રમ હંમેશા જ્ઞાનની દિવ્ય કિરણોથી ઝળહળતો હતો. એક દિવસ શિષ્યોમાં કૌતૂહલ જગ્યું. સપ્ટેમ્બર મહિનામાં થનારા ગ્રહણની ચર્ચા સર્વત્ર ચાલી રહી હતી. ગામના લોકો ચિંતામાં હતા, ગ્રહણમાં કઈ વસ્તુ કરવી, કઈ વસ્તુ ન કરવી, કોના માટે લાભ, કોના માટે હાનિ? આ પ્રશ્નો બધા મનમાં ઉઠી રહ્યા હતા. શિષ્યો ઋષિ પાસે આવ્યા અને વંદન કરીને બોલ્યા, ગુરુવર, અમને કહો, આ ગ્રહણનું રહસ્ય શું છે? પૌરાણિક સમયમાં તેને કેમ એટલું મહત્વ આપવામાં આવ્યું અને શું સાચે જ ગ્રહણનો માનવ જીવન પર પ્રભાવ પડે છે? ઋષિ મહાદેવજી સ્મિત સાથે બોલ્યા, વત્સો, ગ્રહણ માત્ર આકાશીય ઘટના નથી, તે પ્રકૃતિના સંગીતમાં પડતી વિશેષતાન છે. બ્રહ્માંડનું ચક્ર સતત ફરે છે, પણ ગ્રહણ એક ક્ષણ છે જ્યાં સૂર્યચંદ્ર પૃથ્વી એક ખાસ બંધનમાં આવી જાય છે. આ બંધન માત્ર ભૌતિક જ નહીં, પણ આધ્યાત્મિક પણ છે. જે તેને સમજશે તે જીવનમાં પ્રગતિ કરશે. પૌરાણિક કથા મુજબ રાહુકેતુનું રહસ્યની વાત કરીએ તો શિષ્યોને વધુ જિજ્ઞાસા થઈ. ઋષિએ તેમને કથા કહી કે સમુદ્ર મંથન સમયે દૈત્ય સ્વરભાનુએ દેવો વચ્ચે ઘૂસી અમૃત પીવાનો પ્રયાસ કર્યો, પરંતુ સૂર્ય અને ચંદ્રે તેની ઓળખ કરી નાખી, જેથી ભગવાન વિષ્ણુ જે મોહિનીના રૂપમાં હતા તેમને તરત જ સુદર્શન ચક્રથી તેનું માથું અલગ કરી નાખ્યું. આમાં માથું રાહુ બની ગયું અને શરીર કેતુ. આ બે ગ્રહો સદા સૂર્યચંદ્રને ગ્રસવાના પ્રયત્ન કરે છે.
તેથી ગ્રહણ થાય છે. આ પૌરાણિક કથા પ્રતીક છે. ઋષિએ કહ્યું, રાહુ કેતુ માનવ જીવનમાં મોહ અને અજ્ઞાનનું પ્રતીક છે. જ્યારે અજ્ઞાનનો ઘેરાવો થાય છે ત્યારે જ્ઞાન એટલે કે સૂર્ય અને મનભાવના એટલે કે ચંદ્ર ઢંકાઈ જાય છે. ગ્રહણ સમયે ધ્યાન, જપ, તપ કરવાથી એ અજ્ઞાનને દૂર કરી શકાય છે. આ વર્ષ દરમિયાન વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસના ગ્રહણોની વાત કરીએ તો ઋષિએ કહ્યું, આ વર્ષે વત્સો સપ્ટેમ્બર માસ ખાસ છે. સાત સપ્ટેમ્બરે કુલ ચંદ્રગ્રહણ થયું હતું, જે ભારત સહિત દુનિયાના ઘણા ભાગોમાં દૃશ્યમાન હતું. આ રાત્રે ચંદ્ર લોહીની જેમ લાલ દેખાયો હતો, જેને લોકો રક્તચંદ્ર કહે છે. હવે એકવીસ સપ્ટેમ્બરે આંશિક સૂર્યગ્રહણ થશે, જે ભારતમાંથી દેખાશે નહીં પણ સમુદ્ર પારના પ્રદેશોમાં દેખાશે. ગ્રહણ દ્રષ્ટિએ ભારત માટે ચંદ્રગ્રહણ જ મહત્વપૂર્ણ છે. એ રાત્રે સૂતક કાળ લાગ્યો હતો અને લોકોએ ઉપવાસ, જપતપ કરવું શુભ માનવામાં આવ્યું હતું. ઉપાયો અને માન્યતાઓ વિશે વાત કરીએ તો આવું કહેતા જ શિષ્યો ઉત્સુકતાથી સાંભળતા હતા. ઋષિએ સમજાવ્યું કે ગ્રહણ પહેલા ખાવા પીવાની વસ્તુઓમાં તુલસી પત્ર મૂકવું, ગ્રહણ કાળે ભગવાનનું નામ સ્મરણ કરવું, જપ કરવો, ગ્રહણ બાદ સ્નાન કરવું, દાન કરવું અને દેવપૂજા કરવી. જે આ નિયમો પાળે છે તેમના જીવનમાં કલ્યાણ જ થાય છે, ઋષિએ કહ્યું. હવે શિષ્યોએ બીજો પ્રશ્ન કર્યો, ગુરુવર, લોકો કહે છે કે આ સપ્ટેમ્બરમાં પાંચ રાશિઓ પર વિશેષ કૃપા વરસશે અને તેઓ ધનવાન બનશે. આ કઈ રાશિઓ છે અને કેમ? ઋષિ હસ્યા અને બોલ્યા, વત્સો, રાશિ માત્ર આકાશનો ભાગ નથી, તે જીવનનો માર્ગદર્શક છે. સપ્ટેમ્બરના ગ્રહણો અને ગ્રહસ્થિતિ પાંચ રાશિઓને વિશેષ આશીર્વાદ આપે છે: વૃષભ, સિંહ, કન્યા, મકર અને કુંભ. વૃષભને સ્થિર સંપત્તિમાં લાભ થશે. સિંહને પ્રતિષ્ઠા અને ધનની વૃદ્ધિ થશે. કન્યાને મહેનતથી ફળ અને નવી તકો ઊભી થશે. મકરને ધંધા કારોબારમાં પ્રગતિ, કુંભને અચાનક લાભ અને ભાગ્યોદય. શિષ્યોની આંખોમાં કૌતૂહલ ઝળહળ્યું. ઋષિએ કહ્યું, ચાલો હું તમને આ પાંચ રાશિઓને શું કરવું જોઈએ જેનાથી તેમને આ બધું પ્રાપ્ત થાય છે તેની વિગતવાર માહિતી આપું છું. ઋષિ કહે છે કે આપણે આમાં જાણીશું કે આ પાંચ રાશિઓ વૃષભ, સિંહ, કન્યા, મકર અને કુંભ માટે સપ્ટેમ્બર મહિનાના સૂર્યગ્રહણના પ્રભાવ, ધનવાન બનવાના ઉપાયો, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર મુજબના માર્ગદર્શનો વિગતવાર જોઈએ. શિષ્યો, સપ્ટેમ્બર સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે થવાનું છે.
આંશિક સૂર્યગ્રહણમાં સમય સવારે છ થી નવ વાગ્યા સુધી ભારતમાં આંશિક દર્શન થાય તેવી સંભાવના. નક્ષત્રમાં હસ્ત નક્ષત્ર છે. રાશિમાં કન્યા રાશિમાં સૂર્યગ્રહણ છે. આ ગ્રહણથી ખાસ પાંચ રાશિઓને ધનની પ્રાપ્તિ, નવા માર્ગ અને અણધારી સમૃદ્ધિની શક્યતાઓ છે. જેમાં એક વૃષભ રાશિની વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર મુજબ ગ્રહણ દરમિયાન વૃષભ જાતકોને અચાનક નાણાકીય લાભ થશે, અટકેલા કાર્યોમાં ગતિ આવશે, પરિવારની મિલકતમાં ફાયદો થવાની શક્યતા. ઉપાયોમાં સૂર્યોદય સમયે આરોગ્ય સુખદાતા આદિત્ય હૃદય સ્તોત્રનું પાઠ કરવો, તિલ અને દૂધનું દાન કરવું, માતાપિતાની સેવા કરવી. વાસ્તુશાસ્ત્ર મુજબ વાત કરીએ તો ઘરના ઉત્તર પૂર્વ ખૂણે તાંબાનું કલશ રાખીને તેમાં ગંગાજળ ભરો. ઘરના દ્વાર પર સુગંધિત ફૂલોની માળા ટાંગવી. પશ્ચિમ દિશામાં કચરો ન રાખવો. બે સિંહ રાશિની વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર મુજબ રાજકીય ક્ષેત્ર, નેતૃત્વ અને કારકિર્દીમાં પ્રતિષ્ઠા મળશે. સિંહ જાતકોને અચાનક કોઈ સત્તાવાળું પદ મળી શકે. વિદેશી વેપારમાં લાભ. ઉપાયોમાં સૂર્યોદય સમયે અર્ઘ્ય આપવો, જળમાં લાલ ફૂલ અને અક્ષત સાથે ગરીબ બાળકોને લાલ કપડાં કે મીઠાઈનું દાન. રવિવારના દિવસે ઘરમાં ઘીનો દીવો સૂર્યમુખી દિશા પૂર્વમાં પ્રગટાવવો. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના પૂર્વ ભાગમાં હંમેશા પ્રકાશ અને સ્વચ્છતા રાખવી. ઘરમાં પિતૃઓના ચિત્રો દક્ષિણ ભાગમાં જ રાખવા. લાલ રંગની વસ્તુઓ, ફૂલ, દીવો, પડદા પૂર્વ દિશામાં રાખવાથી સૂર્યનો આશીર્વાદ મળે. ત્રણ કન્યા રાશિની વાત કરીએ તો જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ ગ્રહણ કન્યા રાશિમાં જ બનતું હોવાથી કન્યા જાતકો માટે વિશેષ અસરકારક. કાર્યક્ષેત્રમાં અટકેલા કામ પૂરા થશે. અચાનક ધન પ્રાપ્તિ, પ્રમોશન અથવા નવી નોકરીની તક મળી શકે. ઉપાયોમાં ગ્રહણ સમયે દુર્ગા સ્તોત્રનું પાઠ કરવો, કન્યાઓને ભોજન કરાવવું અને દાન આપવું, તુલસી છોડને અર્પણ કરવું. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના ઉત્તર પૂર્વ ખૂણે હંમેશા પાણીથી ભરેલો ઘડો રાખવો. રસોડામાં તુલસી કે પાનના છોડ રાખવાથી ધનવૃદ્ધિ થાય. ઘરમાં લીલા રંગનો ઉપયોગ, વાસ, પડદા, કપડાં કરવો. ચાર મકર રાશિની વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર મુજબ મકર જાતકોને જમીન, મિલકત, વાહન અને ઘર સંબંધિત કાર્યોમાં ફાયદો, સરકાર સંબંધિત કાર્યો સફળ થશે, રોકાણમાંથી મોટો લાભ. ઉપાયોમાં ભગવાન શનિની પૂજા કરવી, કાળા તિલ અને તેલનું દાન કરવું, કાળા કૂતરાને રોટલી ખવડાવવી. ગ્રહણ દિવસે શનૈશ્ચરાય નમઃ મંત્રનો જપ કરવો. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણાને હંમેશા સ્વચ્છ અને મજબૂત રાખવો.
ઘરના મુખ્ય દ્વાર પર લાલ પીળા રંગના બંધનવાર બાંધવા. ઘરના દક્ષિણ ખૂણામાં ભારે વસ્તુઓ રાખવી. પાંચ. કુંભ રાશિની વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર મુજબ કુંભ જાતકો માટે આ ગ્રહણ નવી તક અને અચાનક ધનની પ્રાપ્તિ લાવશે. વિજ્ઞાન, ટેકનોલોજી, શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ, વિદેશ પ્રવાસ અથવા રોકાણથી ફાયદો. ઉપાયોમાં ગ્રહણ દરમિયાન મહામૃત્યુંજય મંત્રનો જપ, ગરીબોને તાંબાના વાસણ, ઘી અને દહીંનું દાન, જળમાં ચંદ્રાર્ઘ્ય આપવો. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના ઉત્તર ભાગમાં પાણીની વ્યવસ્થા, ઝરણું, કુંડ, ફિશટાંકી રાખવી. ઉત્તર પૂર્વ ખૂણે દેવસ્થાન બનાવવું. દર શનિવારે ઘરના મુખ્ય દરવાજે કુમકુમ અને ચોખા છાંટવા. આમ આ પાંચ રાશિઓ માટે સપ્ટેમ્બરનું સૂર્યગ્રહણ નવી તકો, અચાનક ધનપ્રાપ્તિ અને સફળતાનું દ્વાર ખોલશે. પરંતુ ગ્રહણ ફળ ફક્ત જપ, તપ, દાન અને વાસ્તુશુદ્ધિ દ્વારા જ મજબૂત બને છે. વૃષભને સ્થિરતા, સિંહને પ્રતિષ્ઠા, કન્યાને કાર્યસિદ્ધિ, મકરને મિલકત અને કુંભને નવી તક પ્રાપ્ત થશે. તો મિત્રો, આજના વિશે બસ આટલી જ માહિતી હતી. જો વિડિયોની માહિતી તમને સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી તમારા મિત્ર સાથે શેર કરો અને જતા પહેલા અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો, જેથી નવી આવનાર માહિતી તમને સૌથી પહેલા મળે. વિડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો દિલથી આભાર. હરે કૃષ્ણ.